સુરતના રાજકારણમાં ખળભળાટ, શું ગેરકાયદેસર મતદારો હવામાં ઓગળી ગયા? સુરતના સાંસદ મુકેશ દલાલે મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરને પત્ર લખીને ગંભીર આશંકા વ્યક્ત કરી છે. બીએલઓ દ્વારા જ્યારે મતદાર યાદીના શુદ્ધિકરણની કામગીરી શરૂ કરાઈ ત્યારે સુરતના કેટલાક કુખ્યાત વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો ઘરોને તાળા મારીને ગાયબ થઈ ગયા છે. સાંસદે વેધક સવાલ ઉઠાવ્યા છે કે જો તમે સાચા નાગરિક છો તો તપાસના ડરથી ભાગવાની શી જરૂર? શહેરની શાંતિ અને અસ્મિતા માટે આ ગાયબ થયેલા તત્વોને શોધવા અને તેમની ગુનાહિત કુંડળી તપાસવા સાંસદે વહીવટી તંત્રને પડકાર ફેંક્યો છે. આ પત્રએ સુરતની સુરક્ષા અંગે અનેક નવા વળાંકો સર્જ્યા છે.
એસઆઈઆર મુદ્દે જ્યારે કામગીરી મતદાર નોંધણી કરી રહ્યા હતા ત્યારે એક વિસ્તારમાંથી પાંચસોથી વધુ લોકો ઘરને તાળા મારીને ચાલ્યા ગયા છે. તે બાબત મારા ધ્યાન પર આવતા મેં કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી તરફથી તપાસની માંગણી કરી છે કે જો આ લોકો ભારત દેશના નાગરિક હોય તો શા માટે લોકો ઘરને તાળા મારીને ચાલી ગયા છે? આથી તમે તપાસ કરો કે જો આ લોકોનો કોઈ ગુનાહિત ભૂતકાળ હોય તો તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે આ ઘૂસપેઠિયા, આ બાંગ્લાદેશી ઘૂસપેઠિયા સુરત શહેરની, ગુજરાત રાજ્ય, દેશની શાંતિ સલામતી માટે ખૂબ મોટો પડકાર છે એવું મારું સ્પષ્ટ માનવું છે.